સુરત માંડવી તાલુકાના તડકેશ્વર ગામમાં ગાય પગલા યોજના હેઠળ નિર્માણ પામતી 11 લાખ લીટરની પાણીની ટાંકી ટ્રાયલ દરમિયાન તૂટી પડતા એક મહિલા સહિત 3 મજૂરોને ઈજા પહોંચી છે અને 33 ગામોના પાણી પુરવઠા પર અસર પડી છે.
સુરતના માંડવી તાલુકાના તડકેશ્વર ગામમાં પાણી પુરવઠા વિભાગના ગાય પગલા યોજના અંતર્ગત નિર્માણ પામતી 11 લાખ લીટરની પાણીની ટાંકી ટ્રાયલ દરમિયાન જ તૂટી ગઈ છે. આ ઘટનામાં એક મહિલા સહિત 3 મજૂરોને ઈજા પહોંચી છે, જેને લઈને સ્થાનિકોમાં તંત્ર વિરુદ્ધ ભારે રોષ ફેલાયો છે. આ યોજનામાં કુલ 21 કરોડનો ખર્ચ થયો હતો, જેમાંથી ટાંકી માટે 9 લાખ લીટર પાણી ભરીને ટેસ્ટિંગ કરવામાં આવ્યું, પણ ટાંકીના સ્ટ્રક્ચર ધરાશાયી થતા 33 ગામોના પીવાના પાણીના પુરવઠાને ગંભીર નુકસાન પહોંચ્યું છે. સ્થળ પર તપાસમાં સામે આવ્યું છે કે ટાંકીના કાટમાળમાંથી સિમેન્ટના પોપડા ઉખડી રહ્યા છે, જે ભ્રષ્ટાચાર અને કોન્ટ્રાક્ટરના ગેરરીતિના સંકેતરૂપ છે. લોકોએ આ મુદ્દે તંત્રની કામગીરી પર કડક ટિપ્પણી કરતા જણાવ્યું કે આ પ્રકારની ભૂલ અથવા ગેરરીતિથી મોટી જાનહાનિ થતી તો જવાબદાર કોણ હોત? પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર જય ચૌધરીએ જણાવ્યું કે ટાંકી અત્યારે ટ્રાયલ હેઠળ છે. સમગ્ર મામલે એસવીએનઆઈટી સુરતની ટીમ દ્વારા ટેકનિકલ તપાસ થશે. તપાસના રિપોર્ટ બાદ જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જાહેર નાણાંમાં થયેલા ભ્રષ્ટાચાર સામે સ્થાનિકો ફોજદારી કાર્યવાહી કરવાની પણ માંગ કરી રહ્યા છે. લોકો ચિંતિત છે કે માત્ર તપાસ પૂરતી નહીં, પણ તે જવાબદારો સામે કાયદેસર કાર્યવાહી થઈ એ જરૂરી છે. આ બનાવ પંજાબ પાણી પુરવઠા યોજના માટે બેદરકારી, ગેરરીતિ અને ભ્રષ્ટાચારની ગંભીર ચેતવણી બની છે.
આપનું નામ?
મારું નામ અબુબકર છે અને હું તડકેશ્વર ગામનો રહેવાસી છું. અને અમોને ઘણી આશા હતી કે અમોને શુદ્ધ પીવાનું પાણી અને વપરાશ માટે સારું પાણી મળે એવી અમોને આશા હતી. અને આ કામ I think 3 વર્ષથી ચાલુ હતું ટાંકીનું. તો હજુ તો આજે પાણી ભરવામાં આવ્યું અને થોડાક જ ટાઈમમાં જમીન દોસ્ત થઈ ગઈ છે ટાંકી. મોટી ઘટના થતાં બચી ગઈ છે આજે. અને અમોને ઘર સુધી હજુ પાણી પહોંચ્યું પણ નથી, એ પહેલાં જ આ ટાંકી જમીન દોસ્ત થઈ ગઈ છે. આ ભ્રષ્ટાચાર જે થયેલો છે એને રોકવામાં આવે અને સારું અને વ્યવસ્થિત મટીરિયલ વાપરવામાં આવે એવી અમારી માંગ છે. અને ગામ સુધી શુદ્ધ પીવાનું પાણી અને ચોખ્ખું પાણી મળે એવી અમારી માંગ છે.
ઓકે જી, આપનું નામ ને હોદો?
જય સોમાભાઈ ચૌધરી, ડેપ્યુટી એન્જિનિયર, પાણી પુરવઠા, સુરત.
જયભાઈ, શું ઘટના બની?
ગાય પગલા જૂથ યોજનાનું આપણે પ્રગતિ હેઠળ કામ ચાલી રહ્યું હતું, જે 21 કરોડના ખર્ચે જયંતિ સુપર એજન્સીને આપણે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે, જેમાં આજ રોજ લગભગ 12 વાગ્યાની આસપાસ 9 લાખ લીટર કેપેસિટીની ક્ષમતા અને 15 મીટર ઊંચાઈની ટાંકી હતી, જે આજે દુરસ્ત થઈ ગઈ છે. હવે આગળ અમે આનું તપાસ કરશું કે કઈ રીતે આ થયું છે.
કઈ રીતે તપાસ થશે આની?
અત્યારે સ્ટ્રક્ચરલ એન્જિનિયર એસવીએનઆઈટીને અમે રિપોર્ટ અત્યારે કરી રહ્યા છીએ.